હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ભાવુસ કિચનમાં. તો આજે આપણે અહીંયા બનાવીશું ઘઉંના લોટમાંથી તૈયાર થતી સેવમાંથી મીઠી સેવ. તો સ્વાદમાં ખૂબ જ સરસ લાગતી આ સેવની રેસીપી અત્યારે વિસરાઈ રહી છે. ઘણા લોકો આને બિરજ પણ કહે છે. તો જ્યારે પહેલાંના જમાનામાં મેગી અને નૂડલ્સ ન હતા ત્યારે દાદી મમ્મી લોકો આવી રીતે સેવ બનાવીને આપતા હતા. તો અત્યારે આ સેવની રેસીપી જોવા માટે મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. હેલો મિત્રો, સ્વાગત છે તમારું ભાવુસ કિચનમાં. તો આજે આપણે અહીંયા સેવ બનાવીશું. તો આ સેવ બે રીતે બને છે, એક મેગીની જેમ બાફીને બનાવવાની હોય છે અને બીજી શેકીને. તો આજે હું અહીંયા શેકીને સેવ બનાવવાની છું. તો આ સેવ આવી રીતે તમે સંચાની મદદથી પણ બનાવી શકો છો, જે સંચાથી આપણે ચણાના લોટની સેવ બનાવીએ છીએ તે રીતે. અને અથવા તો આવી રીતે ટ્રેડિશનલ સંચો હોય તો તમે કોઈ જગ્યાએ લગાવી અને તેમાંથી પણ આવી રીતે ઘઉંની સેવ બનાવી શકો છો. તે પણ ખૂબ જ સરસ સેવ તૈયાર થાય છે અને તેમાં પણ બે ત્રણ જાળી હોય છે, તો તમે નાના મોટી સાઇઝની સેવ બનાવી શકો છો. અથવા તો જો તમને વણતા આવડતું હોય તો પાટલેથી વણીને પણ ઘણા લોકો આ સેવ બનાવતા હોય છે, જે પણ ખૂબ સરસ તૈયાર થાય છે. તો આ સેવ બનાવવાની સિઝન જ્યારે નવા ઘઉં માર્કેટમાં આવે ત્યારે નવા ઘઉંમાંથી આ સેવ તૈયાર કરાય છે ગરમીઓની સિઝનમાં, અને તેને બનાવી અને આખા વરસ માટે સરસ રીતે સ્ટોર પણ કરી શકાય છે. તો મેં અહીંયા અઢીસો ગ્રામ સેવ લીધી છે, તેની સામે અઢીસો ગ્રામ દેશી ગોળ લીધો છે. તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. અને ગળ્યું તમારા ઘરમાં જે પ્રમાણે ખવાતું હોય તે પ્રમાણે વજનમાં પણ વધારે ઓછા પ્રમાણમાં લઈ શકો છો. તો હવે મેં અહીંયા એક વાસણ લઈ લીધું છે, તેની અંદર આપણે સાતસો અથવા સાડા સાતસો ગ્રામ જેવું પાણી એડ કરીશું. મેં અહીંયા સાડા સાતસો ગ્રામ પાણી લીધું છે. ઘઉં જે પ્રમાણે પાણી પીતા હોય તે પ્રમાણે અહીંયા થોડું પાણી વધારે ઓછા પ્રમાણમાં માપ થઈ શકે છે. તો હવે જે ગોળ છે તેને પાણીની અંદર એડ કરી દેવાનો છે અને તેને હલાવી અને સરસ રીતે આપણે ગેસ ઉપર ગરમ કરવા મૂકી દેવાનો છે. અને ગોળવાળું પાણી સરસ એકદમ ઉકળી જાય ત્યાં સુધી આપણે જે સેવ છે તેને પણ શેકી લેવાની છે. તો તેના માટે મેં અહીંયા ગેસ ઉપર એક જાડા તળિયાવાળું વાસણ લઈ લીધું છે, જે પોળું હોય તેવું વાસણ અહીંયા ઉપયોગમાં લેવાનું છે. તો તેની અંદર ત્રણ ચમચા ભરી અને આપણે ઘી એડ કરી દઈશું. તો જેટલું વાસણ પહોળું અને મોટું હશે અને જાડા તળિયાવાળું હશે તો સેવ શેકવાની આપણને મજા આવશે. અને હવે જે સેવ છે તેને આપણે ઘીની અંદર એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે. અને જો સેવ મોટી હોય તો તમારે હાથેથી થોડી ભાંગી અને તેના નાના ટુકડા કરી લેવાના છે. અને હવે આપણે તાવીથાની મદદથી તેને ધીમા તાપે સતત શેકતા રહેવાનું છે. તો જ્યાં સુધી આ સેવનો કલર બ્રાઉન ના થાય ત્યાં સુધી તેને આપણે સતત હલાવતા રહેવાનું છે.
તો શરૂઆતમાં સેવને શેકાતા થોડી વાર લાગશે અને સેવને શેકાતા તે સાઈડમાં ઉડશે પણ ખરી, પણ ત્યારબાદ ખૂબ જ ઝડપથી આ સેવ છે તેનો કલર બદલાય અને બ્રાઉન કલર થઈ જશે. તો તમે જોઈ શકો છો અહીંયા સેવનો કલર છે તે થોડો થોડો બદલાવા લાગ્યો છે. તો અહીંયા આપણી સેવ છે તે શેકાઈ ગઈ છે. જો મેં લાઇટ કરી તો આપણને બધી જ સેવ છે તે સરસ બ્રાઉન કલરની દેખાઈ રહી છે. તો હવે આપણે જે ગોળનું પાણી છે તે પણ એકદમ ઉકળી ગયેલું છે, તો આપણે તેને સેવની અંદર એડ કરી દેવાનું છે. ધીમે ધીમે બધું જ પાણી આપણે સેવની અંદર એડ કરી દેવાનું છે અને સેવને હલાવતા રહેવાનું છે. મેં અહીંયા દેશી ગોળનો ઉપયોગ કર્યો હોવાથી સેવનો કલર થોડો કાળો થશે, પણ સ્વાદમાં ખૂબ જ સરસ થશે. તો હવે પાણી એડ કર્યા બાદ થોડી જ વારમાં આ સેવ છે તે અહીંયા તૈયાર થઈ જશે. તો અહીંયા આપણે થોડી વાર માટે પાણી ઉકળવા દેશું અને ત્યારબાદ પાણી ઉકળી જાય એટલે આપણે તેને થોડી થોડી વારે હલાવતા રહેવાનું છે. જે પાણી એડ કર્યું છે તે બધું જ પાણી બળી જશે અને જે સેવ છે તે સરસ એકદમ ચડી જશે અને આપણી જે મીઠી સેવ છે તે અહીંયા તૈયાર થઈ જશે. તો હવે તમે પણ બહારથી મેગી અને આટા નૂડલ્સ ના લાવવાને બદલે આવી રીતે ઘરે સેવ બનાવી અને મીઠી સેવ તૈયાર કરજો, સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો કે હવે અહીંયા થોડું જ પાણી બચ્યું છે અને તે પણ હલાવતા હલાવતા બળી ગયું છે અને સરસ મજાની આપણી સેવ છે તે અહીંયા તૈયાર થઈ ગઈ છે. જ્યારે પાણી બધું બળવા લાગે ત્યારે સેવને આવી રીતે સતત હલાવતા રહેવાનું છે, જેથી કરી અને તે તળિયે ચોંટે નહીં. તો અહીંયા સરસ આપણી સેવ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. અને હવે આ સેવને નીચે ઉતારી અને આપણે ઠંડી થવા દેશું. મેં અહીંયા એક થાળીમાં પહેલેથી જ ઘી લગાવી અને રાખ્યું છે. તો સેવને આવી રીતે નીચે ઉતારી અને થોડીવાર માટે હલાવશું એટલે તે થોડી ઠંડી થઈ જશે. ત્યારબાદ આપણે જે ઘી લગાવી અને થાળી રાખી છે તેની અંદર આપણે આ બધી જ સેવ એડ કરી દેવાની છે. તો તમે આવી રીતે વાટકામાં પણ લઈને ખાઈ શકો છો અથવા તો આવી રીતે તેને થાળીમાં પાથરી અને તેના પીસ પણ બનાવી શકો છો. તો આવી રીતે સરસ થાળીમાં એક સરખી સેટ કરી દેવાની છે.
તો તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી સેવ આપણી અહીંયા તૈયાર થઈ છે. અને પાથર્યા બાદ પણ થોડીવાર માટે આપણે તેને રહેવા દેશું એટલે સરસ તેના પીસ તૈયાર થશે. તો ફક્ત ત્રણ વસ્તુથી જ તૈયાર થતી આ બીરજ એટલે કે ઘઉંના લોટની મીઠી સેવ સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે અને પહેલાંના લોકો આ સેવને ખૂબ જ બનાવતા અને ખૂબ જ ખાતા અને અત્યારે પણ બધાના ઘરમાં લગભગ બનતી હોય છે અથવા તો નથી બનતી. પણ જો તમે લોકો નથી બનાવતા તો આ રેસીપી જોઈને એક વખત ચોક્કસથી ટ્રાય કરજો, તમને ખૂબ જ ભાવશે અને નાના બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. તો તમને મારી આ ઘઉંના લોટમાંથી બનાવેલી શેકેલી સેવની રેસીપી કેવી લાગી તે મને ચોક્કસથી જણાવજો અને જો તમારે બાફેલી સેવની રેસીપી જોવી હોય તો પણ મને કમેન્ટ કરીને જણાવજો. તો અહીંયા સેવના પીસ પણ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો તાવેથા વડે સરસ એવા પીસ છે તે અહીંયા આવી રીતે નીકળશે. તો જો મારી રેસીપી ગમી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવી રેસીપી સાથે. Thank you.